હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ રીંગણ બટાકાનું શાક. તો આપણે શાકભાજી ધોઈ લઈએ.
તો મિત્રો, આપણે ચૂલો સળગાવી લીધો અને આ બાજુ લસણ ફોલી લીધું, લીલા મરચાં પણ કાપી લીધા, સૂકા મરચાં લઈ લીધા, લીલા ધાણા પણ કાપી લીધા, ટામેટા કાપી લીધા, ડુંગળી પણ કાપી લીધી, બાદિયા અને તજ અને રીંગણ પણ કપાઈ ગયા અને બટાકા પણ આપણે કપાઈ ગયા. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. એક ચમચો તેલ, આ તેલને આપણે થોડુંક ગરમ થવા દેશું.
તેલ ગરમ થઈ ગયું, આપણે એક ચમચી રઈ નાખી દઈએ. આ રઈને આપણે થોડીક ફૂટવા દેશું. રઈ ફૂટી ગઈ. સૂકા મરચાં, એક બાદિયું, તજ, લસણ કાપેલું, લીલા મરચાં, જીરું પાછળથી નાખવાનું એટલે કાળું ના પડી જાય. હવે આને બરોબર આપણે મિક્સ કરી લઈએ. હવે અંગાને થોડોક પાકો થવા દેશું. હવે ડુંગળી નાખી દઈએ. હવે આ ડુંગળીને થોડીક લાલ થવા દેશું. હવે અંદર આપણે બટાકા નાખી દઈએ.
હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ, ધાણા જીરું, હળદર, સૂકું મરચું.
બટાકા થોડાક ચડી ગયા તો અંદર હવે આપણે રીંગણ નાખી દઈએ. મસાલા આપણા બળી ના જાય એટલે થોડુંક પાણી પાડી દઈએ. બટાકા આપણા ચડી ગયા તો હવે અંદર આપણે ટામેટા નાખી દઈએ.
હવે પાંચ મિનિટ જેવું આપણે રવા દેશું.
તો મિત્રો, અંદર મેં થોડું પાણી પાડ્યું છે રસ્સા માટે, અને તમારે રસ્સો બનાવવો હોય તમે પણ પાણી અંદર પાડી શકો છો, અને રસ્સો ના બનાવવો હોય તો ના પાડતા. શાક આપણું એકદમ મસ્ત ઉકળી ગયું. તો હવે આ શાકને નીચે ઉતારી લઈએ. હવે આની અંદર આપણે થોડાક ધાણા નાખી દઈએ લીલા. હવે ટેસ્ટ કરવા માટે આપણે થોડુંક કાઢી લઈએ. એકદમ સુપર મસ્ત ટેસ્ટી. તમે પણ આવી રીતના ઘરે બનાવી શકો છો.